મંગેતરના ક્રોસ વેરિફિકેશને જીવ લીધો હોવાનો ખુલાસો અત્યારે થઈ રહ્યો છે. સગાઈ પછી ફોઈની ટિપ્પણીઓથી રાધિકા એ પરેશાન હોવાનો ખુલાસો અત્યારે થઈ રહ્યો છે. યુવા ડોક્ટરની આત્મહત્યા કરતા શહેરમાં હાલ ચર્ચાનો વિષય જે છે તે બન્યો છે. સુરત ડોક્ટર રાધિકા કે જે કેસમાં સૌથી મોટા સમાચાર, મંગેતર સાથેની વાતચીત પછી મામલો વધુ ગંભીર બન્યો છે. સમાચારોમાં આગળ વાત સુરતની કરીએ તો સુરતમાં થોડા દિવસ પહેલા એક ડોક્ટરે કેફે પરથી છલાંગ લગાવી અને આપઘાત કર્યો. આપઘાત કર્યા બાદ અનેક ચર્ચાઓ થતી હતી કે આખરે ડોક્ટરનો આપઘાત કરવાનું કારણ શું, પારિવારિક કોઈ ઝઘડાઓ હતા કે કેમ? બે મહિના પછી તો એમના લગ્ન પણ હતા અને એ વાતને લઈને શું નવો વળાંક આવ્યો છે તેને લઈને મોટા સમાચાર. સુરત ડોક્ટર રાધિકા કે જે કેસમાં સૌથી મોટા સમાચાર, મંગેતર સાથેની વાતચીત પછી મામલો વધુ ગંભીર બન્યો છે. સગાઈ પછી ફોઈની ટિપ્પણીઓથી રાધિકા એ પરેશાન હોવાનો ખુલાસો અત્યારે થઈ રહ્યો છે. મંગેતરના ક્રોસ વેરિફિકેશને જીવ લીધો હોવાનો ખુલાસો અત્યારે થઈ રહ્યો છે. તો બીજી તરફ પોલીસ પૂછપરછમાં મંગેતરીએ જે મંગેતર છે તેમણે મોટો ખુલાસો કર્યો છે. તો બીજી તરફ સરથાણા બિઝનેસ હબના નવમા માળેથી એ રાધિકા છે તેમણે કૂદકો માર્યો હતો, પડતું મૂક્યું હતું. પોલીસે મોબાઈલ ડેટા, ચેટ અને કોલ ડિટેલની તપાસ કરીને હાલ એ રાધિકાની તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. યુવા ડોક્ટરની આત્મહત્યા કરતા શહેરમાં હાલ ચર્ચાનો વિષય જે છે તે બન્યો છે. રાધિકા આપઘાત કેસમાં નવો વળાંક અને એને લઈને મારી સાથે મારા સહયોગી સુરતથી શૈલેષ ત્રિવેદી જોડાયા છે. શૈલેષ, જે રીતે આખી આ ઘટના બની અને ઘટનામાં મંગેતરની પૂછપરછ કરવામાં આવી અને સૌથી મોટો ખુલાસો એમના મંગેતરે અત્યારે પોલીસ સમક્ષ કર્યો છે.
ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર રાધિકાની આત્મહત્યા મામલે ચાર દિવસ પછી એક મોટો ખુલાસો પોલીસે કર્યો છે. પોલીસે ખાસ કરીને કેટલાક ડિજિટલ પુરાવા, એટલે કે રાધિકાનો જે મોબાઈલ હતો તેમાંથી ચેટ અને મોબાઈલ ચેક કર્યો, એમાં ઘણા મોટા ચોંકાવનારા ખુલાસા થયા છે. રાધિકા બાબતે તેના મંગેતર કિશનની સાથે એક પરિવારની ફોઈ છે તેણે જે કંઈ વાત કરી હતી એ ક્રોસ વેરિફિકેશન કરીને કિશને વાત આગળ વધારતા સમગ્ર મામલામાં આ એક ચોંકાવનારો વળાંક આવ્યો હતો. પોલીસ પણ આ જે ચેટ હતી રાધિકાની એ જોઈ અને ચોંકી ઉઠી હતી અને સમગ્ર મામલામાં રાધિકાએ જે નવમા માળેથી કાફેમાંથી પડતું મૂક્યું હતું તેની પાછળ આ એક સામાજિક ટિપ્પણી અથવા તો જે કંઈ ટીકાઓ થઈ હતી અથવા તો જે ક્રોસ વેરિફિકેશન કરવામાં આવ્યું હતું એ સમગ્ર મામલો હોવાનું હાલ પ્રાથમિક રીતે પોલીસ માની રહી છે. અલબત્ત પોલીસની તપાસ હજુ ચાલુ છે, મોબાઈલનું વધારે ડિટેલમાં વેરિફિકેશન અને ચેકિંગ થઈ રહ્યું છે, તેમાં જ વધુ ચોંકાવનારા ખુલાસા નીકળે તેવી પણ શક્યતા છે. હાલ તો પોલીસને એક એવો પુરાવો હાથ લાગ્યો છે કે જેમાં રાધિકાની આત્મહત્યા પાછળ ફોઈ સાથે થયેલી કેટલીક વાતો અને ચેટિંગ અને તેનું ક્રોસ વેરિફિકેશન કિશન દ્વારા કરવામાં આવતા મામલો બીચક્યો હોવાની વિગતો પોલીસે હાથ ને હાથ લાગી છે. હાલ કિશનની પણ પોલીસે વધુ પૂછપરછ હાથ ધરી છે. આગામી દિવસોમાં વધુ ચોંકાવનારા ખુલાસા થાય તેવી શક્યતા પોલીસ પણ વ્યક્ત કરી રહી છે. જી.
જી જી શૈલેષ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે સુરતની અંદર આખી આ ઘટના બની અને ઘટનાના જે સૌથી મોટા ખુલાસા પૂછપરછ દરમિયાન જે છે તે થઈ રહ્યા છે, ત્યારે પોલીસે અલગ અલગ નિવેદનો જે છે તે નોંધી અને હાલ તપાસ એ તેજ કરી છે. તો સાથે જ ફોઈનું કનેક્શન જે છે તે સામે આવતા અને ક્રોસ વેરિફિકેશન થતા અત્યારે જે સુસાઇડ કેસ છે આખો એ અલગ દિશામાં જઈ રહ્યો છે, ત્યારે પોલીસ હજુ પણ એ અલગ અલગ દિશામાં તપાસ જે છે તે કરી રહી છે. ત્યારે હવે એ જોવાનું રહ્યું કે આગામી સમયમાં આ કેસમાં કયા નવા વળાંક આવે છે.